Mangaldeep T V S, national highway number આઠ, નિયર મીરા ડોર્સ, કબીલપોર, નવસારી. Kini makeover hair and skin studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, મોટા બજાર, Navsari. Akshar Vision Arena, shop number આઠ, Shantinath complex, Shantadevi road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું પૂર્વી નાયક આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે કેસરિયા રંગે રંગાયા ભુરાલાલ શાહ. ભાજપ અગ્રણીઓ, પરિવારોએ પાઠવેલી શુભેચ્છાઓ. મરઘાવાહક ટેમ્પોમાં લાગેલી આગ, ત્રીસ મરઘાના થયેલા મોત. જલાલપોર હળપતિ સમાજમાં યોજાયેલા સમૂહલગ્ન, સોળ નવદંપતીએ માંડેલા પ્રભુતામાં પગલાં. નવસારીમાં ગણેશ યાગનું થયેલું આયોજન, શ્રીજીના એકવીસ સ્વરૂપોની થયેલી પૂજા. નવસારી જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે ભુરાલાલ શાહ બીજી વખત કેસરિયા રંગથી રંગાયા છે. જિલ્લા ભાજપનો તાજ રાજનીતિના ચાણક્ય એવા ભૂરાભાઈના શિરે ફરીથી રહ્યો છે. નવસારી જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે સતત બીજી ટર્મ માટે ભુરાલાલ શાહની પસંદગી પ્રદેશ ભાજપ સંગઠને કરી છે. નવસારી જિલ્લામાં ભાજપનું સંગઠન મજબૂત કરનારા ભુરાલાલ શાહ ફરીથી કેસરિયા રંગે રંગાયા છે. સમગ્ર ગુજરાતમાં જિલ્લા ભાજપના પ્રમુખોની જાહેરાત થઈ હતી ત્યારે નવસારી જિલ્લા ભાજપ પ્રમુખના નામનું મેન્ડેટ લઈને પ્રભારી જસવંતસિંહ ભાભોર કમલમ ખાતે આવ્યા હતા અને જિલ્લા ભાજપના પ્રમુખ નામની જાહેરાત કરી હતી. કમલમ કાર્યાલય ખાતે નવસારી જિલ્લાના પ્રભારી જનક બગદાણાવાળા, વલસાડ ડાંગના સાંસદ અને લોકસભાના મુખ્ય દંડક ધવલ પટેલ, નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, પ્રદેશ સંગઠન મંત્રી શીતલ સોની સહિતના અગ્રણીઓએ તેમની આ નિમણૂકને વધાવી લીધી હતી. જિલ્લા કાર્યાલય ખાતે ભાજપના કાર્યકરો અને અગ્રણીઓએ શુભેચ્છાઓ પાઠવી હતી. જિલ્લા ભાજપના પ્રમુખ ભુરાલાલ શાહના માતૃશ્રી દ્વારા આશીર્વાદ પાઠવાયા હતા. તેમના પરિવારજનોએ અને મિત્રો દ્વારા અનેક શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. જિલ્લા કાર્યાલય ખાતે તેમની નિમણૂકને અનેક ખુશીઓ અને ઉત્સાહપૂર્વક વધાવી લેવામાં આવી હતી. ભુરાલાલ શાહની રાજકીય કેરિયર: નવસારી શહેર મહામંત્રી, ત્યારબાદ શહેર પ્રમુખ, જિલ્લા ભાજપના બે ટર્મ સુધી તેમણે મહામંત્રી તરીકે સેવા આપી હતી. સતત પાંત્રીસ વર્ષથી ભાજપના કાર્યકર તરીકે તેમણે વફાદારીપૂર્વક સેવાઓ આપી છે. જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે સતત બીજી વખત તેમની નિમણૂક થઈ છે. રાજનીતિના ચાણક્ય મનાતા ભુરાલાલ શાહના નેતૃત્વ હેઠળ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતો, નગરપાલિકાની ચૂંટણીઓમાં સતત વિજય મેળવ્યો છે. નવસારી લોકસભા બેઠક ઉપર સી આર પાટીલને સમગ્ર દેશભરમાં સૌથી વધુ લીડ સાથે વિજેતા બનાવ્યા છે. નવસારી જિલ્લાની ત્રણ બેઠકો ઉપર જંગી લીડ સાથે જીત મેળવી છે. હાલ બીલીમોરા નગરપાલિકામાં પણ અપક્ષોના વર્ચસ્વ ઘટાડી ઓગણત્રીસ બેઠકો ભાજપે કબજે કરી છે. જિલ્લા સંગઠનના માહિર અને રાજકીય ક્ષેત્રના ચાણક્ય એવા ભુરાલાલ શાહની નિમણૂકને તમામ કાર્યકરોએ વધાવી લીધી હતી.
આજે સમગ્ર ગુજરાતમાં સંગઠનના પ્રમુખની વરણી થઈ રહી છે, ત્યારે આજે નવસારી જિલ્લામાં પણ નવસારી જિલ્લાના પ્રમુખ તરીકે પ્રદેશના અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને સંગઠનની ટીમ ને સાથે સાથે કેન્દ્રીય નેતૃત્વએ જે મારા પર વિશ્વાસ મૂકીને મને ફરીવાર નવસારી જિલ્લાના પ્રમુખ તરીકે જે જવાબદારી સોંપી છે એ બદલ પ્રથમ તો શ્રેષ્ઠ નેતૃત્વનો ગુજરાત પ્રદેશ અને કેન્દ્ર રાષ્ટ્રીય સંગઠનનો હું આભાર માનું છું. સાથે સાથે પાર્ટીના કાર્યકર્તાઓ થકી જે નવસારી જિલ્લામાં મેં પાર્ટીને સંગઠન કરવા માટે જે મહેનત કરી છે એ પાર્ટીના કાર્યકર્તાઓ થકી થઈ છે. જે જે ગયા વર્ષોમાં જે અમારી ચાર વર્ષની ટર્મ હતી એમાં અમે નવસારી જિલ્લાના તમામ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, વિધાનસભા કે લોકસભા ખૂબ મોટા માર્જિનથી અમે જીતીને નવસારી જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાયો હતો. એમાં આ ભગવો લહેરાવવા મારા નવસારી જિલ્લાના તમામ કાર્યકર્તાઓ, તમામ વડીલો, તમામ પાર્ટીના સિનિયર કાર્યકર્તાઓની મહેનત થકી અમે આ પરિણામ મેળવી શક્યા છે. અને પાર્ટી જ્યારે ફરી મને આ જવાબદારી સોંપી છે તો નવસારી જિલ્લામાં સંગઠનને ખૂબ મજબૂત કેવી રીતે બનાવવું અને પાર્ટીને અને અમારા વડાપ્રધાન શ્રી મોદી સાહેબની, કેન્દ્ર સરકારની અને ગુજરાતની શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સરકારની જે યોજનાઓ છે એનો છેવાડાના માનવી સુધી કેવી રીતે લાભ પહોંચી શકે એના માટે અમારું સંગઠનની કામગીરી રહેશે. સાથે સાથે આજે અમારા પ્રદેશના જે ક્લસ્ટર પ્રભારી છે એવા શ્રી જસવંતસિંહ ભામોર સાહેબ અને અમારા જિલ્લાના ત્રણેય ધારાસભ્યશ્રીઓ, અમારા પ્રદેશના મંત્રી બેન શ્રી શીતલબેન અને બીજા અનેક મહાનુભાવો અને પાર્ટીના અનેક કાર્યકર્તાઓની હાજરીમાં અત્યારે જે અમને પાર્ટીની નવી સુકાન સોંપી છે એ બદલ તમામનો હું પણ આ તબક્કે આભાર માનું છું. અને
ગોલ શું રહેશે? નવો ગોલ શું રહેશે?
નવો ગોલ તો અમારા પાર્ટીનું વધારેમાં વધારે સંગઠન બનાવી અને પાર્ટીલક્ષી વિજય કેવી રીતે મળી શકે એના માટે તો અમારું પ્લાનિંગ રહેશે.
અરે, અમારે માટે, અમારા મિત્ર વર્તુળો માટે અને નવસારીના એક એક જનતા માટે અને સાથે દરેક એનજીઓ માટે ખૂબ આનંદનો દિવસ છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના ભૂતપૂર્વ પ્રમુખ એ આજે પાછા ચાલુ પ્રમુખ તરીકે સ્વીકાર્યા છે અને ભારતીય જનતા પાર્ટીએ એમના પર વિશ્વાસ મૂક્યો છે, એ જ મોટી વાત છે. આટલો મોટો પક્ષ આખી દુનિયામાં, સમગ્ર દુનિયામાં જો ભારતીય જનતા પાર્ટીએ ડંકો વગાડ્યો હોય ને એમાં જો અમારા ભૂરાભાઈ શાહ રિપીટ થતા હોય તો અમારે માટે ખૂબ આનંદની વાત છે. ભૂરાભાઈ શાહ માટે મારે એટલું જ કહેવું છે, એ રાજકીય માણસ નથી પરંતુ ડેમેજ કંટ્રોલના માણસ છે. ભારતીય જનતા પાર્ટીને જ્યારે જ્યારે તકલીફ પડી છે, જિલ્લામાં હોય કે ગુજરાતમાં હોય, હું તો ઘણીવાર સાક્ષી છું કે ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના દરેક પ્રમુખો મારી સાક્ષીમાં કહેતા હોય છે, જો અમને કોઈને તકલીફ પડે ને તો ભૂરાભાઈ શાહને અમે વાત કરીએ છીએ તો તરત જ એનું નિરાકરણ આવી જાય છે. એટલે ખૂબ ખૂબ અભિનંદન ભૂરાભાઈ તમને. આ જ રીતે ભવિષ્યમાં ભારતીય જનતા પાર્ટી માટે અને અમારા જેવા મિત્રો માટે કામ કરતા રહો એવી આશા સહ અભિનંદન.
પહેલાં તો ભુરાલાલ શાહને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ભારતીય જનતા પાર્ટીએ અમારા ભુરાભાઈ શાહને રિપીટ કર્યા એ બધા ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર. ને ભરતભાઈએ કીધું તેમ કે ભુરાભાઈ એક એવા લાગણીશીલ વ્યક્તિ છે કે એ ખરેખર તો રાજકીય માણસ નથી, પણ એમના ત્યાં નિખાલસતા અને કોઈપણ માણસની કામ કરે કુને અને ડેમેજ કંટ્રોલ, એમનામાં એટલો પાવર છે ડેમેજ કંટ્રોલ કંટ્રોલ કરવાનો કે ભુરાભાઈ કરી શકે એમ છે. એવા એક પ્રતિનિધિ તરીકે ભારતીય જનતા પાર્ટીને અમારા ભુરાભાઈ સાહેબને વર્ણવ્યા એ બદલ ભારતીય જનતા પાર્ટીનો બી આભાર માનું છું.
નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે ભૂરાભાઈ શાહને ફરીવાર રિપીટ કરવામાં આવ્યા છે. એક કાર્યકર તરીકે, ભારતીય જનતા પાર્ટીના અદના એક સૈનિક તરીકે આ ભૂરાભાઈને જિલ્લા પ્રમુખ તરીકે રિપીટ થાય એ બદલ ખૂબ ખૂબ આનંદની લાગણી અનુભવું છું. અને આ ભૂરાભાઈ કહેવાય કે ભૂરાભાઈ શાહ સાહેબને ખૂબ કર્મઠ અને કહેવાય કે લાગણીશીલ સ્વભાવના કારણે સૌના હૃદય જીત્યા છે. એમણે નાનામાં નાના કાર્યકરની ચિંતા કરતા આવ્યા છે અને પાર્ટીએ એમના પર વિશેષ ધ્યાન રાખીને આદરણીય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબે ભૂરાભાઈને ફરી રિપીટ કરવા માટે એમને જે આશીર્વાદ આપ્યા છે તે બદલ અમે સી આર પાટીલ સાહેબનો અને સાથે સાથે અમારા આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. વર્ષોથી ભૂરાભાઈના નેતૃત્વમાં અમે કામ કરતા આવ્યા છે અને ભૂરાભાઈ કહેવાય કે નાનામાં નાના કાર્યકરોની ખૂબ ચિંતા કરીને એને કઈ રીતે પાર્ટીમાં ઘડવો, નાનામાં નાના કાર્યકર્તાને કઈ રીતે પાર્ટીમાં આગળ વધારવો, આવી સતત ચિંતાઓ કરતા આવ્યા છે. અને એ થકી એ જોઈ શકીએ છીએ કે કોઈ પણ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય કે વિધાનસભાની ચૂંટણી હોય કે લોકસભાની ચૂંટણી હોય, ભૂરાભાઈના નેતૃત્વમાં દરેક ચૂંટણીઓમાં ભારતીય જનતા પાર્ટીનો કહેવાય કે વોટ બેંક અને વિજયનો માર્જિન વધતો જ આવ્યો છે. અને અમે આગામી ત્રણ વર્ષ માટે જ્યારે ફરીથી ભૂરાભાઈને પ્રમુખ તરીકે નિમણૂક થઈ છે, તો અમે ખભે તે ખભા મિલાવીને ભૂરાભાઈને ભારતીય જનતા પાર્ટીને મજબૂત બનાવવા માટે ખૂબ સક્ષમતાથી કામ કરીશું.
ખૂબ વર્ષોથી કર્મઠ કાર્યકર્તા અને વિચારોની સ્પષ્ટતા સાથે કામ કરતા નવસારી શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે પણ અને અનેક સંસ્થાઓમાં ચેમ્બર ઓફ કોમર્સથી લઈને પીપલ્સ બેંકથી લઈને અનેક સંસ્થાઓમાં શૂન્યમાંથી સર્જન કરતા જોયા છે અને એનો હું નજીકથી જ ચાલીસ વર્ષથી એમનો સાક્ષી રહ્યો છું. કોઈ પણ કાર્યક્રમ હોય ભારતીય જનતા પાર્ટીના જ્યારે પ્રમુખ બન્યા પછી અનેક કાર્યક્રમો એમના નેતૃત્વમાં ધારાસભાની ચૂંટણી હોય, લોકસભાની ચૂંટણી હોય, નગરપાલિકા હોય, તાલુકા પંચાયત હોય કે જિલ્લા પંચાયત હોય, તમામ ચૂંટણીઓને પણ જેને એમ કહેવામાં આવે કે ખૂબ જ્વલંત બહુમતીથી પાર્ટીને એમણે ઉચ્ચ સ્થાને લઈ ગયા છે. ત્યારે ફરી પાછી એમની જ્યારે જિલ્લાના પ્રમુખ તરીકે વરણી થઈ છે ત્યારે ખૂબ ખૂબ હૃદયની શુભેચ્છા આપું છું.
ચીખલીમાં મરઘાં વાહક ટેમ્પામાં શોર્ટ સર્કિટથી આગ લાગતા ત્રીસ મરઘાના મોત થયા હતા, જ્યારે દોઢસોથી વધુને બચાવાયા હતા. નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના ટાંકલ ચાર રસ્તા નજીક મધ્યરાતે એક ગંભીર ઘટના સામે આવી છે. નાસિકથી વડોદરા બોઇલર મરઘા લઈ જતા ટેમ્પાની કેબિનમાં અચાનક આગ લાગી હતી. આ દુર્ઘટનામાં ત્રીસથી વધુ મરઘાઓ મોતને ભેટ્યા હતા. જો કે ફાયર બ્રિગેડની ત્વરિત કાર્યવાહીથી દોઢસોથી વધુ મરઘાઓને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં સફળતા મળી હતી. ગણદેવી નગરપાલિકાના ફાયર ફાઇટરોએ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવીને આગ પર કાબૂ મેળવ્યો હતો. પ્રાથમિક તપાસમાં ટેમ્પામાં ટેકનિકલ ખામીના કારણે શોર્ટ સર્કિટ થવાથી આગ લાગી હોવાનું અનુમાન છે. આ ઘટનામાં ટેમ્પા ચાલકને મોટું આર્થિક નુકસાન થયું છે. સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ માનવહાનિ થઈ નથી. સમસ્ત હળપતિ સેવા ટ્રસ્ટ જલાલપોર તાલુકાના ઉપક્રમે હળપતિ સમાજના સોળ નવદંપતીઓના સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો. ગરીબ પરિવારની દીકરીઓને ઘરવખરીનો સામાન કન્યાદાન તરીકે ભેટ આપવામાં આવ્યો હતો. સમૂહ લગ્નનો હેતુ સમાજમાં ચાલતી ગેરમાન્યતાઓ, કુરિવાજો તેમજ ખોટા ખર્ચા ઘટાડી સમાજના લોકોમાં જનજાગૃતિ પ્રસરાવવાનો છે. સમસ્ત હળપતિ સેવા ટ્રસ્ટ જલાલપોર તાલુકાના ઉપક્રમે અબ્રામા ગામમાં સમૂહ લગ્નોત્સવનું સુપેરે આયોજન થયું હતું. જલાલપોર તાલુકા અને નવસારી તાલુકાના હળપતિ સમાજના સોળ જેટલા યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા.
આ સમૂહ લગ્નમાં સમાજની ગરીબ અને વિધવા બહેનોની દીકરીઓના લગ્નો થયા હતા. સમાજમાં ચાલી આવતી ગેરમાન્યતાઓ, લગ્નો કે શુભ પ્રસંગોમાં ખોટા ખર્ચા કરી સામાન્ય પરિવારો દેવાના બોજ તળે નહીં દબાય તે હેતુથી અબ્રામા ગામે મહેશભાઈ અને કિશનભાઈ હળપતિ તેમજ તેમની ટીમ દ્વારા આ દ્વિતીય સમૂહ લગ્નોત્સવનું સુપેરે આયોજન થયું હતું. સમૂહ લગ્નોમાં ભાગ લેનારા નવદંપતીઓને દાતાશ્રીઓ તરફથી સ્ટીલ કબાટ, ચાંદીના સાંકળા, મંગળસૂત્ર, સ્ટીલના બેડા, થાળી સહિતની વસ્તુઓ ભેટ સ્વરૂપે આપવામાં આવી હતી. નવદંપતીઓ સપ્તપદીના સાત ફેરા ફરી લગ્નગ્રંથિએ જોડાયા હતા અને પ્રભુતામાં પગલાં માંડ્યા હતા.
અમે આ વર્ષે આ બીજો લગ્ન સમૂહ લગ્નનું આયોજન કરેલ છે, જેમાં વિધવા બહેનોના જે બાળકો છે, જેમના માતા પિતા નથી એમના બાળકો છે, એમના સમૂહ લગ્નમાં જોડીને એમના ખોટા ખર્ચા અને લોકોમાં દેખાદેખી નહીં કરે એટલા માટે અને સમાજમાં ખોટા ખર્ચાનો બચાવ કરવા માટે અમે આ સમૂહ લગ્નનું આયોજન, આ બીજો અમારો સમૂહ લગ્નનું આયોજન છે, જેમાં અમારા ટ્રસ્ટના તમામ ટ્રસ્ટી સભ્યો અને અમારા જે આમાં લોકફાળો આપનાર તમામ દાતાઓ અને એના વતી અમે એ દાતાઓના દાન વતી આ બહેનોને અમે કન્યાદાનમાં ઘણી વસ્તુઓ આપીએ છીએ. અને એમાં અમે કબાટ, બેડા, મંગલસૂત્ર, એમના કપડાં, ચંપલ, વિવિધ ખુરશીઓ, ઘડિયાળ, આ બધી વસ્તુઓ એમને દાનમાં આપીએ છીએ. બીજું કે સરકારની જે યોજના છે, સરકાર અત્યારે જે યોજનાઓ બહેનો માટે ચલાવી રહેલા છે, એ યોજનાનો લાભ અમે અમારી આ બહેનોને, અમારી અત્યારના વર વર વધુ કન્યાને અમે સરકાર તરફથી લાભ અપાવીએ. અમને એમને અને સમાજના જે નબળા વર્ગ છે એમનો વિકાસ કરવા માટે એ લોકોની પ્રગતિ થાય, ખોટા ખર્ચા બચે તો એમના છોકરાઓ આવનારી પેઢીને એ લોકો શિક્ષણ આપી શકે અને શિક્ષણમાં આગળ વધે એવી મારી ભાવના છે.
અમે આજ રોજ તારીખ સાત ત્રણ બે હજાર પચીસના રોજ શુક્રવાર સમસ્ત હળપતિ સેવા ટ્રસ્ટ દ્વારા બીજા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ છે. એમાં અમારે સોળ દંપતીઓનો પ્રભુતામાં પગલાંનો અમે કાર્યક્રમ કરેલ છે. એમાં અમે સમાજ વતી કન્યાદાન પણ એમને આપવાના છે, મેરેજ સર્ટી પણ અમને આપવાના છે અને એક સમાજને મેસેજ મોકલાવવા માંગીએ છીએ કે સમાજમાં ખોટા ખર્ચા અને ખોટા જે રિવાજો છે એનાથી સમાજ બચે અને સમૂહ લગ્નોનો વધારેમાં વધારે લાભ લે અને સમાજ સાથે સંકળાયેલા રહે તો સમાજમાં એમને બી ફાયદો થશે અને સંગઠનમાં પણ સમાજને ફાયદો થાય, તો એક નવી દિશા સમાજને મળે એવા અમારા એક પ્રયત્ન છે આ સમૂહ લગ્ન દ્વારા.
નવસારીના પારફળિયામાં ત્રિદિવસીય ગણેશયાગ યજ્ઞનું આયોજન થયું હતું. ગણપતિના એકવીસ સ્વરૂપોની પૂજા થઈ અને એકવીસ પ્રકારના દ્રવ્યોની આહુતિઓ અર્પણ કરી સર્વની સુખની કામના કરવામાં આવી હતી. નવસારી શહેરના પારફળિયાના રહીશો દ્વારા ત્રિદિવસીય ગણેશ યાગનું ભક્તિભાવપૂર્વક આયોજન થયું હતું. નવસારીના ભવિન શાસ્ત્રી અને તેમના પરિવાર દ્વારા યોજાયેલા ગણેશ યાગમાં વિશ્વ કલ્યાણની કામના કરવામાં આવી હતી. સર્વે ભવંતુ સુખિનઃ સર્વે ભવંતુ નિરામયાના સંકલ્પ સાથે યોજાયેલા આ ગણેશ યાગમાં ગણેશજીના એકવીસ સ્વરૂપોની સ્થાપના થઈ હતી. શ્રીજીના એકવીસ સ્વરૂપોની સ્થાપિત થયેલી પ્રતિમાઓનું એકવીસ હજાર સુગંધિત દ્રવ્યો સાથે પૂજન થયું હતું. શ્રી ગણેશ યાગમાં એકવીસ હજાર લાડુઓની આહુતિઓ અર્પિત થઈ હતી. ગણેશ યાગમાં વિદ્વાન આચાર્યો દ્વારા વેદ મંત્રોના ઉચ્ચારણ અને શાસ્ત્રોક્ત વિધિ વિધાન અનુસાર યજ્ઞ હવનમાં આહુતિઓ અર્પિત થઈ હતી. નવસારીના પારફળિયાના રહીશોએ આ ગણેશ યજ્ઞમાં યજમાન તરીકે ભાગ લઈ પૂજન અર્ચન કર્યું હતું. વિશ્વ કલ્યાણ હેતુ યોજાયેલો ત્રિદિવસીય ગણેશ યાગ ભક્તિભાવપૂર્વક સંપન્ન થયો હતો.
અત્યારની જે પરિસ્થિતિ ચાલી રહેલી છે કે સનાતન ધર્મ છોડીને અલગ અલગ જાતના ઘણા બધા પંથમાં લોકો જોડાય છે, પણ મૂળને ભૂલી જાય છે. તો આ મૂળને સાચવવા માટે આવા સનાતનીના આવા યાગ થાય એવી ભદ્ર ભાવના છે. અને સર્વે જના સુખીનો ભવંતુ, બધાને ભગવાન સદબુદ્ધિ, સદમાર્ગ, સતકલ્યાણની પ્રેરણા કરાવે એવી ભાવના સાથે જય ગણેશ. ગણેશ યાગ કરવાથી યો મોદક સહસ્ત્રેણ યજતિ વાંછિત ફલમાપ્નોતિ. ભગવાનના મોદકથી જો અર્ચન કરવામાં આવે, સ્વાહાકાર કરવામાં આવે, તો એની મનની ઈચ્છિત જે વાંછના હોય, એની ઈચ્છા હોય તે ભગવાન ગણપતિ દાદા પૂર્ણ કરે. ગણોના અધિપતિ છે ગણપતિ દાદા અને દરેક વિઘ્નના દૂર કરનારા છે. વિઘ્ન કદંબ કહેવાય છે, વિઘ્નને નાશ કરનારા છે. એટલે જીવનમાં આવનારા દરેક વિઘ્નોને દૂર કરવા માટે ગણપતિ દાદાની કૃપા જરૂરી છે. દરેક શુભ કાર્યમાં, દરેક યજ્ઞમાં ગણપતિ દાદાનું પહેલું પૂજન થાય છે. એટલે આ મોદક સહસ્ત્રેણ. અને આ યજ્ઞની વિશિષ્ટતા એ છે કે એકોનવિંશતિ ભદ્રમંડલ, આ મંડળ તમે જે પાછળ જોઈ રહ્યા છો એની પર એકવીસ પ્રકારના ગણપતિ, ગણપતિ દાદાના એકવીસ સ્વરૂપ છે જે એકી સાથે બિરાજમાન થયા છે. અને એ એકવીસ એકવીસ ગણપતિ દાદાને એકવીસ પ્રકારના દ્રવ્યો હજાર હજાર ચડાવવામાં આવશે. એક હજાર દુર્વા, એક હજાર શમી, એક હજાર કરેણ, એક હજાર આંકડો, એક હજાર જાસૂદ, એક હજાર ઘઉંની લાડુડી, એક હજાર ચણાની લાડુડી, એક હજાર ગોળ પાપડી આદિ એકવીસ પ્રકારની વસ્તુ હજાર હજાર ચડાવવામાં આવશે. જે આ બધું જ ગણેશ પુરાણ અને ખાસ કરીને મુદગલ પુરાણમાં લખેલું છે, એના પ્રમાણે આ કાર્ય સંપન્ન કરીએ છીએ.
જલાલપોર તાલુકાના વાંસી બોરસી ખાતે આગામી આઠમી માર્ચ એટલે કે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરક ઉપસ્થિતિમાં લખપતિ દીદી સન્માન સમારોહ યોજાનાર છે, જેને લઈને ગૃહમંત્રી સહિતના મંત્રીઓએ સ્થળ નિરીક્ષણ કર્યું હતું. નવસારી જિલ્લામાં જલાલપોર તાલુકાના વાંસી બોરસી ખાતે આગામી આઠમી માર્ચ એટલે કે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરક ઉપસ્થિતિમાં લખપતિ દીદી સન્માન સમારોહ યોજાનાર છે, જેને અનુલક્ષીને નવસારી, ડાંગ સહિત વલસાડ જિલ્લા તંત્ર તાબડતોડ તૈયારીઓમાં વ્યસ્ત હતું. હવે જિલ્લા તંત્ર દ્વારા આ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. સમગ્ર તૈયારીઓ મહદ અંશે પૂર્ણ થઈ ચૂકી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા, મંત્રી મુકેશભાઈ પટેલ સહિતે સમીક્ષા કરી હતી. પદાધિકારીઓએ સમગ્ર વ્યવસ્થાનું જાત નિરીક્ષણ કર્યું હતું. આ મુલાકાત દરમિયાન કલેક્ટર શિપ્રા આગ્રે સહિત જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા અને અન્ય ઉચ્ચ અધિકારી અને કર્મચારીઓ પોતાની વ્યવસ્થા અંગે મંત્રી સહિત પદાધિકારીઓને અવગત કર્યા હતા. આ મુલાકાતમાં જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ, પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ અને મહિલા પોલીસ કર્મીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
એ કાર્યક્રમને ગુજરાત નહીં પરંતુ દેશ અને દુનિયાની પોલિસીની અંદર યાદ રાખી શકે એવો અવસર તમારા સામે. હવે આ અવસર દરરોજ દરરોજ નથી મળતો. આ અવસર તમને સૌને હાથમાં આવ્યો છે. એ અવસરને તમે સારી રીતે એ ત્રણ ચાર કલાક માટે આપણા મોબાઈલ ફોનની ધ્યાન કરીએ, મોબાઈલ ફોનના ધ્યાન જોડે જોડે જેને જે વ્યવસ્થાઓ આપી એ પોઈન્ટ સારી રીતે સંભાળીને કોઈ બી વ્યક્તિને અગવડતા ના પડે તેની ચિંતા આપણા સૌ સાથે મળીને કરવાની. અને મને વિશ્વાસ છે કે આપણે સૌ લોકો આમાં સફળ થશું. અને મારા વિશ્વાસને તમે મારી બધી જ બહેનો સાથે મળીને તમે આ વિશ્વાસને વધુ મજબૂત બનાવો તેવી શુભકામનાઓ આપવા માટે હું અહીંયા આવ્યો છું. તમારો કોઈ હિસાબ લેવા માટે કે તમને લોકોને કઈ રીતે કામ કરવું જોઈએ એ સમજાવવા માટે નથી આવ્યો. અને હું નિપુર્ણાબેન અને લીનાબેન બેઉને અભિનંદન આપું છું કે સૌ લોકો જોડે સાથે મળીને છેલ્લા બે દિવસથી ખૂબ સારી તૈયારી કરી. અને જો મહિલા કામ હાથમાં એકદમ ગંભીરતાપૂર્વક લે તો મને સો ટકા અંદાજો છે કે કોઈ બી ચૂંટણી કોઈ બી ભૂલ એમાં રહેતી જ નથી.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે કેસરિયા રંગે રંગાયા ભુરાલાલ શાહ. ભાજપ અગ્રણીઓ, પરિવારોએ પાઠવેલી શુભેચ્છાઓ. મરઘાવાહક ટેમ્પોમાં લાગેલી આગ, ત્રીસ મરઘાના થયેલા મોત. જલાલપોર હળપતિ સમાજમાં યોજાયેલા સમૂહલગ્ન, સોળ નવદંપતીએ માંડેલા પ્રભુતામાં પગલાં. નવસારીમાં ગણેશ યાગનું થયેલું આયોજન, શ્રીજીના એકવીસ સ્વરૂપોની થયેલી પૂજા. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N seven. નમસ્કાર.